શિક્ષક જેને આપણે ગુરુનો દરજ્જો આપીએ છીએ, આજકાલના શિક્ષકોની કાળી કરતૂતો જે સામે આવે છે એ લજવે એવી છે. દાહોદમાં એક શિક્ષકે પહેલા ધોરણમાં ભણતી છોકરી સાથે અડપલા કર્યા, એને મારી નાખી. બાદમાં કિસ્સો આવ્યો અમરેલીથી, જ્યાં એક નરાધમે બે છોકરીઓને ચોથા ધોરણમાં ભણતી છોકરીઓ સાથે અડપલા કર્યા અને સતત એની સાથે પોતાની હવસ જે હતી એ પૂરી કરતો હતો. એ આવી ઘટનાઓ જ્યારે સામે આવે ત્યારે ઘણા બધા સવાલ થાય છે, ઘણા બધા વિચારો આવે છે. વિપક્ષ આવા મુદ્દા પર સરકારને સવાલ પૂછે અને ઘેરી લે, સત્તા પક્ષના નેતાઓ જવાબ આપે કે કડક કાર્યવાહી થશે, પણ એ બધું ક્યારે થશે ને ક્યારે અટકશે? આ બધા જ વિષય પર જ્યારે ચર્ચા કરીએ ત્યારે અનેક કિસ્સાઓ સામે આવે છે. નવરાત્રિમાં જે ઘટનાઓ બની, સતત બનતી આ ઘટનાઓ પછી પણ કશું બદલાયું કેમ નથી? અમે જ્યારે ગ્રાઉન્ડ પર ગયા હતા, લોકોને પૂછ્યું હતું કે આવું કેમ થઈ રહ્યું છે, ગુજરાતમાં કેમ થઈ રહ્યું છે, ત્યારે લોકોએ બહુ જ કેઝ્યુઅલી એવું કહી દીધું હતું કે છોકરી આવા કપડાં પહેરે છે એટલે થાય છે, આટલી મોડી રાત્રે છોકરી બહાર નીકળે છે એટલે આવું થાય છે. પણ આ બધાની વચ્ચે પ્રશ્ન એ છે કે છોકરીઓ ક્યાં સેફ છે અને ગુજરાતમાં આવું કેમ થાય છે? એની પાછળ બધાને એવું કહેવું હતું કે ગુજરાત તો બીજા રાજ્ય કરતાં ઘણું સેફ છે, અને છતાં પણ ગુજરાતમાંથી જ્યારે રોજ આવી ઘટનાઓ સામે આવે છે ત્યારે એવો વિચાર આવે છે કે શું ખરેખર ગુજરાત સેફ છે? વિધાનસભામાં બજેટ સત્ર ચાલી રહ્યું છે અને બજેટ સત્ર દરમિયાન પણ આ વિષય પર ચર્ચા થઈ છે. બજેટ સત્ર દરમિયાન જેટલા પણ નેતાઓ આવ્યા છે બધાને આ વિષય પર પૂછવામાં આવ્યું છે કે એક માં જે પોતાના બાળકને શાળા એટલે મોકલે છે કારણ કે એનું સિંચન થઈ શકે, એ મોટો થઈને કંઈક બની શકે, મોટી થઈને કંઈક બની શકે, અને ત્યાં જ્યારે શિક્ષક આવું કરે, એક છોકરી જે એકદમ નાની છે, એના ઘરમાં, એના પરિવારમાં એનો ભાઈ, એનો બાપ કોઈ પણ એની સાથે કશું પણ કરે છે, અને જ્યારે કોઈ માં એવું વિચારે છે કે એનું બાળક ક્યાંય બહાર જશે અને એની સાથે ખોટું થશે તો એનાથી ભયાનક શું હોઈ શકે? દાહોદમાં અમે જ્યારે ગયા હતા ત્યારે દાહોદના ગામના લોકો એવું કહેતા હતા કે હવે અમે અમારા બાળકોને ભણાવીશું નહીં. કેમ નહીં ભણાવીએ? કારણ કે અમને વિશ્વાસ નથી કે શિક્ષક એની સાથે શું કરી લેશે. એક નાનકડી છોકરી જ્યારે બહાર નીકળે છે અને સ્કૂલે મોકલવામાં આવે છે તો બહુ જ બધા સપના હોય છે મા બાપના, પણ આ સપનાઓ ત્યારે કચડાઈ જાય છે જ્યારે આવા શિક્ષકો આવે છે. આવા શિક્ષકો જેને એવું લાગે છે કે આ બાળકો શું બોલી લેશે. એ શિક્ષક પર આરોપ તો એવો પણ લાગ્યો છે કે એ દવાની જગ્યાએ બાળકોને દારૂ પીવડાવી અને પછી એની સાથે પોતાની હવસ પૂરી કરતો હતો. એનાથી ભયાનક શું હોઈ શકે કે એક 9 વર્ષની છોકરીને જોઈને તમને એના ઉપર પ્રેમ કે એના ઉપર બીજું કંઈ નહીં પણ હવસ આવે છે. એ માનસિકતા ક્યારે બદલાશે? વિપક્ષના નેતાઓએ ઘણા બધા સવાલ કર્યા છે. સત્તા પક્ષના નેતાઓએ જ રિપીટ પર કહ્યું છે કે અમે કડક કાર્યવાહી કરીશું, આમાં કોઈ પક્ષાપક્ષી આવતી નથી, પણ છેલ્લે તો રાજનીતિ છે, નેતાઓ બોલીને જતા રહેશે પણ આપણે જીવવાનું છે આ બધાની વચ્ચે. નેતાઓ જે કહી રહ્યા છે એ તમે સાંભળો.
શિક્ષણ વિભાગ માટે અને શિક્ષણ જગત માટે અને આપણા પ્રબુદ્ધ વર્ગ માટે આ શરમજનક ઘટના છે અને સખત શબ્દોમાં હું વખોડી કાઢું છું. અને આવા જે નરાધમો જે આવું જે કૃત્ય કરે છે એ ક્યારેય માફીને લાયક છે જ નહીં. કાયદો કાયદાનું કામ કરશે અને એના પર જે કે અત્યારે જે કાર્યવાહી અમારે ચાલી રહી છે અને અમારા પોલીસ ડિપાર્ટમેન્ટને પણ અમે સૂચના આપી છે, અમારા વિભાગને પણ સૂચના આપી છે, તાત્કાલિક જે ઘટતી કાર્યવાહી કરવાની થાય એ કરીને એની પનિશમેન્ટ કરીશું અને કાયદાના રૂએ જે કંઈ એને કલમો લગાડીને આગળ જે સજા કરવાની થાય તમામ સજા કરીશું.
સરકારે તાત્કાલિક આમાં કાર્યવાહી કરવી જોઈએ. જે પણ જવાબદારો છે એમને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને જે લોકો ત્યાંનું પોલીસ તંત્ર કે બીજા જે માસૂમ દીકરીનો વરઘોડો કાઢવા માટે તત્પર હોય છે એ લોકો આવા બનાવો રોકવા માટે નિષ્ફળ દેખાઈ રહ્યા છે એવું સ્પષ્ટ દેખાય.
મને મીડિયાના માધ્યમથી પણ જાણવા મળ્યું છે કે અમરેલી જિલ્લામાં એક શિક્ષક દ્વારા જે 4 વર્ષની દીકરી સાથે અટપલા કર્યા અને એ દીકરીઓને ઉધરસની સિરપ હોય એવું કહી અને દારૂનું પણ સેવન કરાવતો હતો અને પોતે પણ દારૂનું સેવન કરતો હતો અને એમને એમની ઉપર રેપ પણ કરેલું છે. અને એવું બીજે દિવસે જ્યારે એ રૂમમાં લઈને ગયા ત્યારે એમને એના પરિવારને ખ્યાલ પકડ્યા અને એના પરિવારે ડાયરેક્ટ ત્યાં તેમને પકડેલા. બે બે વર્ષથી એ આજે શિક્ષણના પ્રધાન છે, એમને તેમાં ધ્યાન દીધું હોત તો આવી વસ્તુ એક ઉપર જ કાર્યવાહી કરી હોત તો આજે આ પરિસ્થિતિ ન થઈ. મારે તો એવું કહેવું જોઈએ કે આ શિક્ષક ઉપર તાત્કાલિક ધોરણે એફઆઈઆર તો કરવામાં આવે પણ એની ફાંસીની સજા દેવામાં આવે. અને હું તો કહું છું કે ગુજરાત રાજ્યના કેબિનેટ શિક્ષણ પ્રધાનને રાજીનામું દઈ દેવું જોઈએ.
ધ્યાન ઉપર આવ્યું છે કે અમરેલીની આ ઘટના બની છે અને નાની બાળા, જે બાળકને આપણે હાથમાં લઈને એ બાળક સાથે રમવાની ઈચ્છા થાય, એની કાલી ગેલી વાતો સાંભળવાની ઈચ્છા થાય અને એવા બાળકી સાથે દુષ્કર્મ કરવાવાળો શિક્ષક નરાધમને ક્યારેય ચલાવી ના લેવામાં આવે. હું સરકારશ્રીને પણ વિનંતી કરું છું કે ગુજરાતની અંદર જ્યારે શિક્ષકો આવા કાર્યો કરવા લાગ્યા છે તો એની ચાલચલકતની ચિંતા આપણે કરવી પડશે. ગુજરાત આજે જ્યારે પ્રગતિ તરફ આગળ વધી રહ્યું છે, શિક્ષણ તરફ આગળ વધી રહ્યું છે, માન્ય સરકાર પણ આગળ વધારી રહી છે, ત્યારે આવા એક બે શિક્ષકોના કારણે આજે શિક્ષણ જગત બદનામ થઈ રહ્યું છે. એને સહેજ પણ ચલાવી ના લેવાય, કોઈ દાખલો બેસાડવો પડશે અને કડકમાં કડક સજા થાય તો જ હું માનું છું શિક્ષકો પણ એમાં ગભરાય અને આવું કૃત્ય કરતા એ પાછા પડે.
અને શિષ્યા, શિક્ષક અને શિષ્યાના જે પવિત્ર સંબંધો જે પ્રસ્થાપિત આપણે ત્યાં થયા છે સામાજિક વ્યવસ્થામાં, એમને અપવિત્ર કરવાનું આ ઈસમે કૃત્ય કર્યું છે. રાજ્ય સરકારે પણ એના પર કડક કાર્યવાહી થાય.
કાનૂની ગાળીઓ એનો કસવામાં આવે એ પ્રકારની સૂચનાઓ તંત્ર દ્વારા, રાજ્યના ગૃહ મંત્રાલય દ્વારા અને મુખ્યમંત્રી દ્વારા પણ આપવામાં આવ્યા છે. ફરીથી આવી ઘટનાઓને નિવારી શકાય, આવી ઘટના ન બની શકે એવા પ્રકારની કાર્યવાહી અમે પણ ઈચ્છીએ છીએ કે આવા પ્રકારની કાર્યવાહી.
આ બધા જ લોકોને પકડી લેવામાં આવે છે, કાર્યવાહી ફટાફટ થાય છે, સરકાર પોતાનું બેસ્ટ આપતી હશે એવું આપણે માની લઈએ છીએ, પણ જ્યારે કાર્યવાહી થાય છે, એને પકડી લેવામાં આવે છે, એના પછી શું? બીજા દિવસે બીજી જ ઘડીએ એવી ઘટના નહીં બને એની કોઈ જ ગેરંટી નથી. એટલે જ્યારે ગુજરાતમાં આવી ઘટનાઓ બને છે તો આપણે આપણા આસપાસ જોવાનું છે, નજીકના ચશ્મા પહેરીને જોવાનું છે કે આવી ઘટનાઓને રોકવા માટે આપણે શું કરી શકીએ. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.